આજ રોજ અમને કોલ મળતા એસઆરપી એસઆરપીની બાજુમાં આવેલા લુણાવાડા રોડ પર કોલ મળતા અમે ત્યાં ઘટના સ્થળ પર આવ્યા, જ્યાં કે આકસ્મિક રીતે આગ લાગી હતી. તેને ફાયર ટીમ ઘટના ઘટના સ્થળ પર આવીને પાણીનો સંપૂર્ણ સંપૂર્ણપણે પાણીનો મારો કરીને આગને કાબૂમાં મેળવી છે.
આ ઘટનામાં કોઈ જાનહાનિ જેવો કોઈ બનાવ?
ના, આ ઘટનામાં કોઈ જાનહાનિ જેવું થઈ નથી.
આપણું નામ?
Dineshbhai Dinesh Babor, fireman cum driver.